આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના નેજા ગામમાંથી ગુજરાત ATS એ આખી રાત ઓપરેશન ચલાવીને ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે, જેમાં આ ડ્રગ્સની ફેક્ટરીમાં રો મટીરિયલ માલ બનતો હોવાની વિગતો સામે આવી હતી. દરમિયાન ATS ની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા, તેમાં મોટી સફળતા હાથ લાગી છે, જેમાં અંદાજિત એકસો સાત કરોડ રૂપિયાથી વધુનું જે એમ ડ્રગ્સનું મટીરિયલ છે તે મળી આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે અને સો કિલોથી વધુ આ રો મટીરિયલ ATS ને મળી આવ્યું છે. ત્યારે મામલાને લઈને ડીઆઈજી sunil joshi દ્વારા પણ મહત્વના ખુલાસા કરવામાં આવ્યા છે. કોણ આરોપીઓ છે, કેવી રીતે તેઓ ડ્રગ્સ બનાવતા હતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં દરિયા કિનારે તો ઠીક, પરંતુ ગુજરાતની અંદર પણ અવારનવાર ડ્રગ્સની ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે અને આજના યુવાધન માટે આ ચિંતાનો વિષય બન્યો છે. તેને લઈને અવારનવાર ગુજરાત ATS દ્વારા પણ સફળતાપૂર્વક ઓપરેશનો પાર પાડવામાં આવતા હોય છે. ત્યારે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના નેજા ગામમાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રી નામની જે ફેક્ટરી છે તે ફેક્ટરીની અંદર કેટલાક આરોપીઓ છે તે ડ્રગ્સ બનાવવાનો કાળો કારોબાર કરી રહ્યા હતા. જોકે આ અંગેની બાતમી ગુજરાત ATS ને મળીને આ બાતમીના આધારે ATS ની ટીમે દરોડા પાડ્યા, ત્યારે મોટી માત્રામાં જે ડ્રગ્સનું રો મટીરિયલ છે તે મળી આવ્યું છે. આ ઘટનાને લઈને એકસો સાત કિલોથી વધુ આવું કહેવાય છે કે આ રો મટીરિયલ છે તે મળી આવ્યું છે અને આલ્ફાઝોલમ ડ્રગ્સ બનાવવામાં આવતું હતું, જેમાં આપણે સાદી ભાષામાં જેને ઊંઘની ગોળીઓ કહીએ તેવી રીતે અલગ અલગ કેમિકલનો ઉપયોગ કરીને આરોપીઓ છે તે આ ડ્રગ્સ બનાવતા હોવાની વિગતો સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં જે આખું સમગ્ર ઓપરેશન આખી રાત ગુજરાત ATS એ પાર પાડ્યો, જેમાં ATS ના police inspector P B Desai, police inspector A S Chavda, police sub inspector R R Garchar તથા police sub inspector D B Rathod અને તેમના ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જે ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રી આવેલી છે ત્યાં દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન જે તપાસ કરવામાં આવી, આ નમૂના જે એલ આલ્ફાઝોલમ ડ્રગ્સ છે તેના એફએસએલમાં મોકલવામાં આવ્યા, ત્યારે આ મામલે જાણકારી મળી કે આવી રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિ આરોપીઓ આચરતા હતા અને તેઓ ડ્રગ્સ બનાવતા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ મામલામાં જે મુખ્ય આરોપી છે અજય જૈન, તેના દ્વારા આ રો મટીરિયલ બનાવવાનો ઓર્ડર છે તે આપવામાં આવ્યો હતો, જેમાં રણજીત ડાભી નામના વ્યક્તિ જે કેમિકલના ધંધા સાથે સંકળાયેલો છે તેણે ઓર્ડર લીધો હતો અને તેઓ દ્વારા પહેલાં દસ કિલો ડ્રગ્સ બનાવી આપવાની વાત થઈ હતી અને તેના બદલામાં ત્રીસ લાખ રૂપિયા પણ અજય જૈને રણજીત ડાભીને આપ્યા હોય તેવી વાત પણ સામે આવી છે. પેલા મામલે શું કહી રહ્યા છે ગુજરાત ATS ના ડીઆઈજી sunil joshi, શું તપાસમાં હાલ સામે આવ્યું છે?
બેસિકલી આજથી થોડા દિવસો પહેલાં ગુજરાત ATS ના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે આણંદના ખંભાતમાં એક નેજા ગામ છે અને ત્યાં એક ઇન્ડસ્ટ્રી આવેલી છે, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ. એ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ વર્ક ઉપર કેટલાક માણસો છે જે કે અલ્પ્રાઝોલમ જે છે એનો એપીઆઈ પ્રોડક્ટ તૈયાર કરી રહ્યા છે. એ આરોપીઓ રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણા હતા. અને એ જે પાંચે જ આરોપીઓ છે એ અલ્પ્રાઝોલમનો એપીઆઈ છે એ એમપીના એક અજય જૈનના નામના માણસને આપી રહ્યા હતા. આ ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલી. એક એસપી ATS કે સિદ્ધાર્થના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં કે સિદ્ધાર્થ એસપી ATS સિવાય Harsh Upadhyay, P I Piyush Desai, P I Ajit Chavda, P S I D V Rathod અને પીએસઆઈ રાહુલ ગર્જર, આ ટીમ બનાવવામાં આવેલ અને કેટલાક એમાં કર્મચારીઓ પણ સામેલ રાખેલ હતા. આ ટીમ આ ઇન્ફોર્મેશન વધારે વર્કઆઉટ કરી. વર્કઆઉટ કર્યા પછી એ લોકોને આ કન્ફર્મ થઈ ગયા જે ઇન્ફોર્મેશન છે સાચી છે. એ પછી ડીવાયએસપી હર્ષના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં જે પહેલાં જે ટીમ છે એ લોકો પણ સામેલ હતા. સાથે સાથે P I C H Panara, P I Y B Gujar, P I V V Patel, P S I V D Vaghela, P S I V N Bharwad, M N Solanki, K B Solanki અને બીજા કર્મચારીઓની એક ટીમ બનાવી અને એ લોકોએ કાલે એ જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા અને સાથે સાથે એફએસએલથી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થયેલ. આ અલ્પ્રાઝોલમની ત્યાં ક્વોન્ટિટી એકસો સાત કેજી મળી આવેલ છે. એ સાથે સાથે જે એ માલ લેવનાર માણસ હતો અજય જૈન, એના દ્વારા રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા કેસ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાભીથી કેશની થઈ છે. આ કેસ પછી તાત્કાલિક જે આ લેવનાર છે માણસ અજય જૈન એ ભાગી ન જાય એના માટે ટીમ દ્વારા એફર્ટ કરવામાં આવેલા અને એને પણ મોડી રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલાં સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે. આ અલ્પ્રાઝોલમની જે બેસિકલી ટેબ્લેટ છે એ સિડેટિવ હોય, નીંદ માટે યુઝ થતી હોય છે અને સામાન્ય રીતે માર્કેટમાં પોઈન્ટ ટુ ફાઇવ એમજી યા પોઈન્ટ ફાઇવ એમજીની આ ટેબ્લેટ્સ બીકતી હોય છે. અગર પોઈન્ટ ટુ ફાઇવ એમજીની વાત કરીએ તો એક ગ્રામની અંદર લગભગ ચાર હજાર ટેબ્લેટ બને એવો હોય છે. તો આ જે કમ્પ્લીટ ક્વોન્ટિટી છે એકસો સાત કેજી, એમાં બીજા બાઇન્ડિંગ કેમિકલ્સ અને ડાયલ્યુટર વગેરે મળીને લગભગ બયાલીસ કરોડથી વધારે ટેબ્લેટ્સ એમાંથી બનવાની શક્યતા હતી અને એ ટેબ્લેટ બન્યા પછી આની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ છે એ લગભગ એકસો સાત કરોડ રૂપિયા થાય છે.
સાહેબ, આ ટેબ્લેટ કઈ કઈ જગ્યાએ વેચવાના હતા? અજય હતો તે કેટલા સમયથી આ લોકો પાસેથી ખરીદતો હતો તે અંગે કોઈ જાણકારી મળી છે કે કેમ?
પ્રાથમિક તપાસ કરવામાં આવેલી છે. પ્રાથમિક તપાસમાં આ લોકોએ એ જગ્યા ઉપર જે વર્ક ઓર્ડર ઉપર પહેલો જ જોબ વર્ક ઉપર કામ કરતા હતા, એ પહેલાં કદાચ એ બહુ નાની ક્વોન્ટિટીમાં સેમ્પલ ટેસ્ટ થાય એના માટે બસો ત્રણસો ગ્રામનો જથ્થો કોઈ જગ્યા ઉપર નાના અપરેટસ ઉપર તૈયારી કરી હતી. પરંતુ જે અજય જૈન જે છે એ કારણ કે પહેલાં પણ પકડાયેલ આરોપી છે, તો એનો જે નેટવર્ક છે એના બાબતમાં અમે વધારે તપાસ કરી રહ્યા છીએ, એ પણ અમારી ગિરફ્તમાં આવી ગયો છે.
સાહેબ, આમાં
સર, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? કોણ કોણ છે આ લોકો?
આ બેસિકલી જે આરોપીઓનો બેકગ્રાઉન્ડ હું કહું કે જે રણજીત ડાબી છે એ મેનલી ટ્રેડર છે, કેમિકલ્સમાં ટ્રેડિંગ કરે છે. તો એના બાબતમાં એ આ સુધી કયા કયા કેમિકલ્સની ટ્રેડિંગ કરી છે એ બધું અમે તપાસમાં બહાર પાડીશું. રિમેનિંગ જે ચાર આરોપીઓ હું કીધા એમાંથી એક બેના કેમિકલ્સની ડિગ્રી ધરાવવાનો બેકગ્રાઉન્ડ છે. એ લોકો ત્યાં ખંભાતમાં લોકલ કેમિકલ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે એમાં કામ કરતા હતા, ત્યાંથી જ આ બધાની ઓળખાણ થઈ હતી.
સાહેબ, આખા કૌભાંડ, આખું જે આ નેટવર્ક હતું એનું માસ્ટર માઇન્ડ કોણ છે ગુજરાતની અંદર અને એનું બેકગ્રાઉન્ડ શું જાણવા મળી રહ્યું છે, એનું એજ્યુકેશન શું?
હાલ આ તપાસ પ્રાથમિક સ્તરે છે, તો હું એની પાછળ પણ કોઈ બેકગ્રાઉન્ડ થઈ શકે. મુખ્યત્વે જે ડિમાન્ડ સાઇડ છે જે એ પૂરી પાડવા માટે ડિમાન્ડ જે છે એ અજય જૈનની ડિમાન્ડ હતી અને એને પૂરી પાડવા માટે જે રણજીત ડાબી, વિજય મકવાણા, હેમંત પટેલ છે એ મુખ્ય માણસો એમાં હતા.
સર, નિયમ મુજબ સર નિયમ મુજબ કેટલો આ પાવડર છે બનાવવાનો હોય છે?
સાહેબ, આ
શું નિયમ શું હોય છે એના? બધું મળી આવ્યો છે.
જો એ એક અલ્પાઝોલમ છે જે એ એનડીપીએસના શેડ્યુલમાં આવતો એક નાર્કોટિક્સ ડ્રગ્સ છે. આ સામાન્યતઃ ટેબ્લેટ ફોર્મમાં ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શનમાં મળી શકે, પરંતુ એની જે સ્મોલ ક્વોન્ટિટી જે કેસ કરવા માટે ઘણી પૂરતી હોય છે એ પણ પાંચ ગ્રામ છે અને સો ગ્રામ તો એની કમર્શિયલ ક્વોન્ટિટી છે. તો વગેર પરમિશન એનો ઉત્પાદન નહીં થઈ શકે.
સાહેબ, અજય અજય છે
સર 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 રિલેટેડ સવાલ છે. આ જે કંપની છે એની પાસે આ જે ડ્રગ્સ બનાવવા માટેનું લાયસન્સ હતું? લાયસન્સ હતું તો કેટલા જથ્થા સુધી બનાવવાની એની પાસે એટલી પરમિશન હતી?
નહીં, હું કીધા કે એ અલ્પાઝોલમ બનાવવાનો આના પાસે કોઈ પણ લાઇસન્સ, કોઈ પણ પ્રકારના કાગળ ન હતા.
સાહેબ, અજય છે કોના કોન્ટેક્ટમાં હતો? રણજીતના કોન્ટેક્ટમાં હતો તો રણજીત સાથે સંપર્ક કેવી રીતે થયો હતો એનો?
જે રીતે હું આપને કીધા કે રણજીત જે છે એક ટ્રેડર છે અને અજય જૈન એમાં પહેલાં પકડાયેલો માણસ છે અને બીજા જે વિજય મકવાણા, હેમંત પટેલ વગેરે છે એ કેમિકલ જાણતા હોય, તો એ લોકોનો જે નેટવર્ક છે આ બાબતમાં બધી ડિટેલથી અમે ફોલોઅપ તમને આપીશું. પણ હાલ પૂરતો એક ટ્રેડર મારફતે અને પ્રોડક્શન કરવાવાળા માણસો અને સાથે સાથે જે રિસીવર છે એ બધાને એકસાથે અમે પકડી પાડ્યા છે.
સર, કન્સાઇનમેન્ટ કયા જગ્યાએ પહોંચાડવાનું હતું?
સાહેબ, આ જગ્યા
શરૂઆતી જે હું કહું છું કે અજય જૈન જે છે એ એમપી આને લઈ જવાનો હતો અને આ પણ એકસાથે જથ્થામાં નહીં લઈ જવાનો હતો. શરૂઆતી એનો પ્લાન દસ કિલોનો જથ્થો લઈ જવાનો હતો, એ જે કમ્પ્લીટ આઇટમ બન્યા છે અને ધીરે ધીરે એને ત્યાંથી બહાર કાઢવાના હતા.
સાહેબ
આપણે જે રીતે કીધા કે ભાઈ આનો જે દસ કિલો જથ્થો પણ છે એ નંબર ઓફ ટેબ્લેટ્સમાં બહુ વધારે થઈ જાય છે, તો એની આગળની જે શું લાઈન હશે કે એ લોકો આગળ ક્યાં માલ વેચતા હતા, કઈ જગ્યાએ એને ટેબ્લેટ ફોર્મમાં બનાવતા હતા, એ બધી અમે તપાસ દરમિયાન આપને ફોલોઅપ સ્ટોરી આપીશું.
સાહેબ, આ જગ્યા છે
સાહેબ, કેટલાનો ઓર્ડર આપ્યો હતો?
આને આ બનાવવા માટેનો દસ કિલો તો લઈ જાઓ ને, પણ કેટલાનો ઓર્ડર બનાવવાનો આપ્યો હતો?
એમાં એ દસ કિલોનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ એની જે ડિમાન્ડ છે એ એનાથી વધારે હતી, તો એના માટે એક સાથે આ જથ્થો એ તૈયાર કર્યા હતા.
સાહેબ, જગ્યા છે એ કોના?
કેટલા સમયથી સાહેબ અહીંયા આ ફેક્ટરી ચાલતી હતી જ્યાં એ આ લોકોએ આ બનાવ્યો છે, જથ્થો મળ્યો છે?
આ આ ફેક્ટરી આ લોકોની નથી. આ લોકોએ અહીંયા એના જોબ વર્ક માટે પર્ટિક્યુલર પોર્શન લીધો હતો અને એ લગભગ લાસ્ટ દસ બાર દિવસથી ત્યાં રો મટીરિયલ લઈને અને આ પ્રોડક્શન તૈયાર કરતા હતા.
સાહેબ, જે રો મટીરિયલ છે એ કેટલું પ્રોડક્શન થઈ શકે એવું હતું જે મળી આવ્યું છે?
નહીં, જે અમને જે બીજો જે અહીંયા કેમિકલ મળ્યો છે એ કેમિકલ અલ્પ્રાઝોલમ સિવાયનો છે, જે કે નાર્કોટિક્સની કેટેગરીમાં નથી આવતો. જે અલ્પ્રાઝોલમ બનાવવાનો રો મટીરિયલ હતો એ લોકો કમ્પ્લીટ વાપરી નાખ્યા હતા અને કમ્પ્લીટ પ્રોડક્શન થઈ ગયું.
સર, અજય અને ટેન્ડર સિવાય બાકીના જે ત્રણ આરોપીઓ છે એ ત્યાં કઈ રીતે એમને નોકરી રાખ્યા હતા? પૈસા પગાર હતો, શું હતું?
એ બધું અમે તપાસ દરમિયાન કહીશું કે આને માઇન્યુટ પેમેન્ટ હતો કે આને બલ્કમાં એક સાથે પૈસા આપવાના હતા, એ અમે આપને બતાવીશું.
સર, આ પહેલું જ કન્સાઇનમેન્ટ.
સાહેબ, આ તમે કહ્યું ફેક્ટરી જોબ પર રાખી હતી, તો કેટલું ભાડું એવું કંઈ નક્કી થયું હતું એ લોકોનું?
આપ એ બધી ડિટેલ્સ મોટા મોટી તમને જે ડિટેલ્સ જે રીતે કીધા કે અમારી જે કમ્પ્લીટ ટીમ છે એ લેટ નાઇટ સુધી આ જે રિસીવર છે, જે કે આ મતલબ પૂરા નેટવર્કનો એક મુખ્ય માણસ કહી શકાય, એના ઉપર લાગેલી હતી. આજે અમે લોકો આ લોકોનો રિમાન્ડ લઈશું અને રિમાન્ડ લીધા પછી એ બધી ચીજો ઉપર તપાસ કરીશું, જે નાના નાના મોટા મુદ્દાઓ પૂછી.
હતા ગુજરાત ATS ના ડીઆઈજી sunil joshi, તેમના દ્વારા મામલે મહત્વના ખુલાસા કરવામાં આવ્યા છે અને જે રો મટીરિયલ આ ડ્રગ્સનું મળી આવ્યું છે તે મામલામાં પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરાઈ છે, જેમાં રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણા નામના આ આરોપીઓ જે ખંભાતના રહેવાસી હોવાની વિગતો સામે આવી છે ને અત્યારે ફેક્ટરી ચાલુ કરી અને તેઓએ દસથી બાર દિવસ જેટલો સમય થયો હતો ને જે આરોપી અજય જૈન છે, જે મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે, તેણે સૌપ્રથમ આ ઓર્ડર છે તે આ ગેરની ગોળીઓ જેને આલ્ફાઝોલમ ડ્રગ્સ કહેવામાં આવે છે તેનો આપ્યો હતો અને ત્યારબાદ જે રીતે આખી ફેક્ટરીને પકડવામાં ગુજરાત ATS ને જે મોટી સફળતા હાથ લાગી છે તેના કારણે કહેવાઈ રહ્યું છે કે અંદાજિત બેતાળીસ કરોડથી વધુ આ જે ડ્રગ્સની જે ગોળીઓ છે તે આ ફેક્ટરીમાં બનવાની હતી ને તે પહેલાં જ ગુજરાત ATS એ આ મોટી કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.